વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. ગણિત ધોરણ દસ, સ્વાધ્યાય નવ પોઈન્ટ એક, દાખલા નંબર એક અને દાખલા નંબર બે જોયા. હવે આપણે જોશું આ વિડીયોની અંદર દાખલા નંબર ત્રણ. તો મિત્રો, દાખલા નંબર ત્રણ જોતા એમ લાગે કે રકમ બહુ મોટી છે, તો દાખલો પણ અઘરો જ હશે મિત્રો. પણ ત્રિકોણમિતિના ઉપયોગની અંદર એકોય દાખલો મિત્રો એવો નથી કે જે અઘરો હોય. માત્ર ને માત્ર આપણે સમજણની જરૂર છે. તો મિત્રો, ચાલો જોઈએ રકમ. તો દાખલા નંબર ત્રણ ની અંદર એક ઠેકેદાર બાળકોને રમવા માટે બગીચાની અંદર બે લપસણી લગાવવાની છે. કોઈ ઠેકેદાર છે અને બાળકોને, નાના નાના બાળકોને રમવા માટે લપસણી લગાવવાની છે. તો આ માટે એને શું કરે છે? આ માટે પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે જમીનથી ઉપરનો છેડો એક પોઈન્ટ પાંચ મીટર રહે. એ રીતના જમીનથી ઉપરનો છેડો એટલે કે એક પોઈન્ટ પાંચ મીટર સુધી રહે રહે અને જમીન સાથે ત્રીસ નો ખૂણો બનાવે તેવી, અને તેનાથી વધારે ઉંમરના એટલે કે પાંચ વર્ષથી વધુ ઉંમરના બાળકો માટે ત્રણ મીટરની ઊંચાઈ સુધી એક લપસણી લગાડવાની. સીધો ઢાળ હોય તથા જમીન સાથે સાઠ નો ખૂણો બનાવતી હોય તેવી લપસણીઓ પસંદ કરે છે. તો આપણે તો જોઈએ છે લપસણીની લંબાઈ જોઈએ છે. તો ભાઈ, એની લંબાઈ કેટલી થશે, એટલે કે કર્ણ જોઈએ મિત્રો, સીધું જાય. તો આપણે લપસણી બનાવીએ તો ત્રણ વર્ષથી નાની ઉંમરની, પેલા તો જોઈએ આકૃતિ બનાવી એટલે સ્પષ્ટ તમને ખબર પડી જાય. આ એક લપસણી છે. હવે જોજો મિત્રો, આ લપસણીની લંબાઈ છે. તો આ પાંચ વર્ષથી બે લપસણી લગાવવાની છે. એમાં પાંચ વર્ષથી ઓછી ઉંમરના માટે છે, તો એનો છેડો એક પોઈન્ટ પાંચ મીટર, એટલે તો આની લંબાઈ એક પોઈન્ટ પાંચ મીટર થશે મિત્રો. જમીનથી ઉપરનો છેડો, તો આ જમીનથી ઉપરનો છેડો એટલે આ જો અહીંયા રકમ વાંચજો, ઓછી ઉંમરના બાળકો માટે જમીનથી ઉપરનો છેડો એક પોઈન્ટ પાંચ મીટર રહે અને જમીન સાથે ત્રીસ નો ખૂણો બનાવે છે. જમીન સાથે એટલે કે અહીંયા અહીંયા આ ત્રીસ નો ખૂણો બનાવે છે. નામ આપણે આપી દો એ બી સી. ત્રીસ નો ખૂણો બનાવે છે તેવી, અને તેનાથી વધારે ઉંમરના બાળકો માટે ત્રણ મીટરની, એટલે આનાથી ડબલ એટલે કે આ મોટી, એનું નામ આપી દો ત્રિકોણ પી ક્યુ આર. અને આ સાઠ અંશનો ખૂણો બનાવે જમીન સાથે, આ ત્રીસ નો બનાવે, આ સાઠ નો બનાવે અને જમીનથી ત્રણ મીટર ઊંચાઈથી સીધો ઢાળ આપે છે. એટલે કે આ ત્રણ મીટર ઊંચાઈ આની છે. એટલે કે આપણે આ લપસણી છે, એટલે અહીંથી બાળક બેસે તો અહીં સીધું નીચે આવે, આ સીધો ઢાળ આપે છે. તો આપણે આની લંબાઈ મેળવવાની છે મિત્રો. લપસણીની લંબાઈ શોધો, એટલી ઊંચી છે, આ દોઢ મીટર ઊંચી રહે અને એક જે છે એ ત્રણ મીટર ઊંચી રહે. આ પાંચ વર્ષથી નાની ઉંમરના બાળકો માટે છે અને આ પાંચ વર્ષથી વધુ ઉંમરના બાળકો માટે છે. તો પેલા આપણે પાંચ વર્ષથી, તો પેલા તો એ બી શું છે? તો કે એ બી લપસણીની લંબાઈ છે. જો જેટલી કેટલા મીટરની રાખવાની છે, જમીનથી ઉપરનો છેડો એક પોઈન્ટ પાંચ મીટરની, તો એ બી લપસણી છે. એટલે ખરેખર તો એસી છે, પણ આપણે આ એ બી ઉપરનો છેડો છે, તો એ બી બરાબર એક પોઈન્ટ પાંચ મીટર. એસી લપસણીની લંબાઈ છે એ આપણે મેળવવાનું, લંબાઈ છે જે મેળવવાનું હોય એ. હવે ત્રિકોણ એબીસી ની અંદર આપણે વાત કરીએ તો ત્રિકોણ એબીસી માં ખૂણો બી નેવું નો, આમાં આમાં લખી નાખીએ આપણે, અને ખૂણો સી કેટલાનો થશે? ત્રીસ નો, એ આપેલો છે. ખૂણો બી નેવું નો અને ખૂણો સી છે એ ત્રીસ નો. આ કયા વર્ષ માટે તો? તો કે પાંચ વર્ષથી વધુ ઉંમરના, ઓછી ઉંમરના માટે, પાંચ વર્ષથી ઓછી ઉંમર માટે. તો હવે આમાં જોઈએ આપણે સીધું પેલા આના માટે પેલા મેળવી લઈએ, પછી પાંચ વર્ષથી વધુ ઉંમરના માટે આના માટે મેળવશું. તો પેલા આના માટે તો કે તમે જોઈ શકો આ આપણે મેળવવાનું છે. તો એવું કોનું સૂત્ર છે? બરોબર છે, અહીંયા ત્રીસ આપને ખૂણો પણ આપી દીધો છે કે સામેની બાજુ છેદમાં કર્ણ, તો કે સાઈન ત્રીસ. સાઈન ત્રીસ નું સૂત્ર એવું છે કે સાઈન થીટા બરાબર, અહીં સૂત્ર તમે લખો તો સાઈન થીટા બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ, સામેની બાજુ છેદમાં કર્ણ. થીટાની જગ્યાએ મિત્રો ત્રણ મૂકવાના છે, તો સોરી ત્રીસ મૂકવાના છે, બરાબર. સામેની બાજુ એટલે મિત્રો એસી થશે, એટલે સોરી સામેની બાજુ એટલે એબી થશે અને કર્ણ એટલે એસી થશે. તો સામેની બાજુ આપણે લખીએ બરોબર છે, તો એક પોઈન્ટ પાંચ એટલે કે એબી અને કર્ણ થશે એસી.
સાઈન ત્રીસ ની કિંમત મિત્રો વેલ્યુ પુટ કરીએ તો સાઈન ત્રીસ ની કિંમત એક દુત્યાંશ બરાબર એ બી આપને એક પોઈન્ટ પાંચ મીટર આપ્યું, એસી ખબર નથી. હવે ચોકડી ગુણાકાર સીધો એક ગુણ્યા એસી એટલે એસી જ કહેવાય, અને એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે, એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે તો એસી બરાબર ત્રણ મીટર થશે. એસી બરાબર દોઢ ગુણ્યા બે એટલે ત્રણ મીટર. ત્રણ મીટર શું આવ્યું? તો કે લપસણીની લંબાઈ આવી. નીચે લખવું પડે પાંચ વર્ષથી ઓછી ઉંમરના માટે લપસણીની લંબાઈ એસી બરાબર ત્રણ મીટર છે. હવે બીજી લપસણી માટે આપણે જોઈએ મિત્રો, અહીંયા અહીં ઉપર લખી જ નાખજો, પાંચ વર્ષથી વધુ ઉંમર માટે, વધુ ઉંમરના માટે, ઉંમર માટે પાંચ વર્ષથી વધુ ઉંમર હોય તેના માટે. ચલો એમાં પણ આપણે જે લખ્યું છે એ જ બરાબર છે. પી ક્યુ બરાબર ત્રણ મીટર સીધું લખી નાખીએ. હવે પી આર લપસણીની લંબાઈ છે એ આપણે મેળવવાનું છે મિત્રો. એની અંદર પણ ત્રિકોણ પી ક્યુ આર માં ખૂણો ક્યુ નેવું નો થશે એટલે કે કાટકોણ છે, અને આર સાઠ નો છે તો ખૂણો આર બરાબર સાઠ. એમાં પણ સૂત્ર એ જ આવશે મિત્રો, સાઈન થીટા બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ. તો સાઈન થીટા બરાબર સાબા છેદમાં કર્ણ. અને આમાં નામ આપણે સૂત્ર મૂકીએ તો સામેની બાજુ એટલે પી ક્યુ અને કર્ણ એટલે પી આર. ચલો વેલ્યુ ઇનપુટ કરીએ તો સાઈન ત્રીસ બરાબર સાઈન સાઠ, સોરી સાઈન સાઠ બરાબર પી અને ક્યુ આપને આપ્યું છે ત્રણ મીટર, પી આર તો આપણે મેળવવાનું છે. સાઈન સાઠ ની કિંમત કેટલી થશે મિત્રો એ જોઈએ તો સાઈન સાઠ રૂટ ત્રણ છેદમાં બે, તો રૂટ ત્રણ છેદમાં બે બરાબર ત્રણ ના છેદમાં પી આર. ચોકડી ગુણાકાર કરો મિત્રો, તો રૂટ ત્રણ ગુણ્યા પી આર, ઉતાવળ કરવાની નથી, ત્રણ ગુણ્યા પી આર બરાબર ત્રણ ગુણ્યા બે, તો પી આર બરાબર, જો અહીંયા જોજો રૂટ ત્રણ છે મિત્રો, તો પી આર બરાબર ત્રણ દુને છ ના ગુણાકારમાં છે ને એને ભાગાકારમાં મોકલો. હવે છેદની અંદર મિત્રો કોઈ દિવસ રૂટ હોઈ શકે નહીં, તો પી આર બરાબર પી આર બરાબર પી આર બરાબર છ ના છેદમાં બંને બાજુ રૂટ ત્રણ રૂટ ત્રણ ગુણો મિત્રો. તો રૂટ ત્રણ રૂટ ત્રણ ગુણ્યા તો રૂટ ત્રણ રૂટ ત્રણ કેન્સલ થઈ જાય મિત્રો. જો અહીંયા છ રૂટ ત્રણ ને છેદમાં ત્રણ તમારે લખવા પડે, સીધા આમ ન કરી નાખતા, રૂટ ત્રણ રૂટ ત્રણ કેન્સલ, છ ના છેદમાં પાછું રૂટ ત્રણ વધશે, એટલે એ ભૂલ ન થાય એની કાળજી રાખે. તો પી આર બરાબર છ રૂટ ત્રણ અને છેદમાં રૂટ ત્રણ રૂટ ત્રણ એટલે ત્રણ અને ત્રણ દુ ને છ એટલે કે બે રૂટ ત્રણ. હવે બે રૂટ ત્રણ આવ્યું મિત્રો પી આર લપસણીની, તો આપને હમણાં રૂટ ત્રણની કિંમત કઈ કીધું નથી મૂકવાનું કે ભાઈ રૂટ ત્રણની કિંમત એક પોઈન્ટ તોતેર લો, તો આપણે ન મૂકો તોય કાંઈ નહીં, અને જો કીધું હોય કે રૂટ ત્રણ બરાબર એક પોઈન્ટ તોતેર લો તો મૂકી જ દેવાના, પણ ન મૂકો તો પણ ચાલે. તો આ પી આર બરાબર બે રૂટ ત્રણ મળશે, એટલે કે પાંચ વર્ષથી વધુ ઉંમરના માટે લપસણીની લંબાઈ <clears throat> બે રૂટ ત્રણ મળશે.